CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શંખેશ્વર તાલુકાના ઓરૂમાણા ગામ ખાતે એક સગીરા પર કુટુંબી કાકાએ દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવી.
સમગ્ર ઘટનાની જો વાત કરીએ તો સગીરાની માતાને સગીરાએ સઘળી હકીકત જણાવી દેતા ભોગ બનનારની માતાએ શંખેશ્વર પોલીસ સ્ટેશન ખાતે નાનજી સેંધાજી ઠાકોર વિરુદ્ધ ગુનો નોંધાવ્યો હતો. ભોગ બનનારની માતાએ જણાવ્યું હતું કે તેમના સમાજના તારીખ 28 મેના રોજ સમૂહ લગ્ન રૂની ગામે હતા, તેથી પરિવાર સાથે તેઓ લગ્નમાં રૂની ગામે ગયા હતા. આ લગ્નમાં તેમના ગામનો નાનજી સેંધાજી ઠાકોર પણ આવ્યો હતો અને તેમની 14 વર્ષની દીકરીને મારી નાખવાની ધમકીઓ આપી તેણે દુષ્કર્મ આચર્યું હતું અને તેમના ગામે પણ તેમની દીકરી સાથે વારંવાર ધમકીઓ આપીને આવું કૃત્ય કરતો હતો. ત્યારે આ અંગે તેમની દીકરીએ જણાવતા નાનજી ઠાકોર વિરુદ્ધ શંખેશ્વર પોલીસ મથકે ગુનો નોંધાવ્યો છે. ત્યારે શંખેશ્વર પીઆઈ AS વસાવાએ ભોગ બનનારની માતાની ફરિયાદના આધારે આરોપી નાનજી સેંધાજી ઠાકોર વિરુદ્ધ ગુનો નોંધીને તાત્કાલિક ધોરણે તેને ઝડપી પાડ્યો હતો અને ભોગ બનનારના મેડિકલ ટેસ્ટ તેમજ એફએસએલની કાર્યવાહી જારી છે અને આ ગુનાના કામે પોલીસની વધુ તપાસ જારી છે. રિપોર્ટર ગુગાજી ઠાકોર.